જય સ્વામિનારાયણ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ્ધપૂનમ મંગળવાર હનુમાન જયંતિ જુનાગઢના કવિ નરસિંહ મહેતાના પુત્રી કુંવરબાઈના દીકરી શર્મિષ્ઠા દેવીના વંશમાં પાંચમી પેઢીએ ભૂદર મહેતા કે જેઓ નારદીપુર ગામે રહેતા દર કુંભમેળા વખતે તેઓ કાશી વગેરે પવિત્ર તીર્થસ્થાનોની યાત્રાઓ કરીને ગંગા સ્નાન વગેરે કરતા અને એમના પત્ની કુંવરબા પણ એવા જ મુમુક્ષુ હતા એમને પાંચ સંતાનમાં પ્રથમ દીકરી સંવંત અઢારસો સાતના જ્યેષ્ઠ સુધી સપ્તમી ગંગા સપ્તમીના દિવસે જન્મ હોય એમનું નામ ગંગા કુંવર રાખેલું જે સંપ્રદાયમાં જેતલપુરના ગંગામાંના નામથી ઓળખાયા બીજી દીકરી સંવંત અઢારસો સોળના આસોદી તેરસના દિવસે જન્મા જેમનું નામ કશળ કુંવર રાખેલ જેઓ પુરાયે સંપ્રદાયમાં કળશીબા નામે પ્રસિદ્ધ થયા ત્રીજી દીકરી રળિયાદબા અને બે દીકરાઓમાં જોઈતારામ અને સૌથી નાના નાનાભાઈ વિપ્ર નામે સારા એ સંપ્રદાયમાં ઓળખાયા આ પાંચેય મુક્તોએ શ્રીહરી તેમજ સૌ સંતો ભક્તોની સેવા કરીને અતિશય રાજીપો મેળવેલો ભુદર મહેતાના નાના દીકરી એવા રળિયાદબાએ નારદીપુરની સંસ્કૃત પાઠશાળામાં ચાર ધોરણ સુધીનો અભ્યાસ કરીને કોવિદ કન્યાનું તેમજ મમ્મટના કાવ્યશાસ્ત્રમાં રસ નીર ઝરણીનું વિરુદ્ધ મેળવેલું એ જ સમયે ગામ ઉનાવાના બેચર રાવળે કાશીમાં વિદ્યાભ્યાસ કરીને પ્રકાંડ તેમજ મહામહોપાધ્યાયની ઉપાધિઓ મેળવેલી હતી બેવની ઉંમરમાં લગભગ ચોવીસ પચીસ વર્ષનો ફેર હોવા છતાં બેચર રાવળ સાથે સવંત અઢારસો ઓગણત્રીસમાં લગ્ન થયા હતા બેચર રાવળ ઉનાવામાં બ્રહ્મપુરી નામે જે વિસ્તાર ઓળખાતો હતો તેમાં રહેતા એવી વાયકા હતી કે જ્યારે પૂર્વે વીર વિક્રમ રાજાએ ત્રણસો પાસાઠ નગરીઓ બંધાવીને નાગર બ્રાહ્મણોને અર્પણ કરેલી એમાં ઉનાવાની બ્રહ્મપુરીએ રળિયાદબાનું સાસરું હતું ને તેમનો પરિવાર વડા કુળ ગુરુ ગણાતો રળિયાદબાના વડસસરા અનંતરાય રાવળ જે તે સમયે હિમાચલ પ્રદેશમાં કાંગડા ગામે વિદ્યા ભણવા ગયેલા અને ત્યાંથી જ્વાલામુખી માતાનો જ્વલંત અગ્નિને સાથે લાવેલા અને તે અગ્નિને વીર વિક્રમના વંશજના રક્ષણ માટે જે રાત્રિ યજ્ઞો થતાં એમાં સ્થાપ્યો હતો આ પવિત્ર અગ્નિથી એ યજ્ઞની ક્રાંતિ વધી ગઈ હતી એ પંથકમાં જે કોઈએ યજ્ઞમાં ઘી ચડાવવાની બાધા રાખતા એમના મનોરથો પૂર્ણ થતા આમ એ બ્રહ્મપુરીના યજ્ઞની સો સો ગાવ સુધી ખ્યાતિ ફેલાઈ હતી ને વળી બારેય માસ ત્યાં યજ્ઞ થતો હતો સમય જતાં આ યજ્ઞ હિંસામય આહુતિમાં પરિવર્તિત થયો હતો મધ્યરાત્રિએ થતી આહુતિઓમાં પશુઓની બલિ પણ દેવાતી હતી દૂર દૂરથી લોકો આ પશુ યજ્ઞ માટે લાવવા લાગ્યા આ દરમિયાન રાજસ્થાનના એક રાજવીએ તો હદ કરી નાખી એ તો પોતાના લશ્કર સાથે આવીને નવમાં નોરતાની રાત્રિએ કેદી યુવાનનો શિરચ્છેદ કરીને યજ્ઞમાં હોમી દેતો હતો આ પશુબલી તથા નરબલી યજ્ઞની પ્રણાલી સ્થાનિક લોકો તેમજ મુમુક્ષોને ગમતી ન હતી પરંતુ તેઓ કોઈ હરફ ઉચ્ચારી શકતા ન હતા રળિયાદબાને પોતાના સાસરિયામાં આવતા જ આ ઘૃણાસ્પદ કાર્યની ખબર પડી એટલે તેઓ તો સમસમી ઉઠ્યા પોતે પવિત્ર બ્રાહ્મણ કુળમાં અને વળી પ્રગટ પુરુષોત્તમનો યોગ એટલે તેમણે સુરવીરતાપૂર્વક એનો વિરોધ કર્યો પોતે તુરત જ પોતાના પતિ સાથે પોતાના મામા થતા એવા પીપલજના રાજા પાસે ફરિયાદ કરવા ગયા યુક્તિપૂર્વક રાજા જમવા બેસે ત્યારે તેની થાળીમાં એક ચપટી ધૂળને પીરસાવી જમવા બેસતા પોતાની થાળીમાં ધૂળ પીરસી છે એ જોઈને રાજાએ પૂછ્યું કે ભાણીબા આમ કેમ કાંઈક ફોડ પાડીને વાત કરો તો ખબર પડે ત્યારે રળિયાદબાએ કહ્યું જે ભાણીના મામા વીસ વીસ પાદરના ધણી હોય અને એની ભાણીના ગામમાં પરદેશી રાજા આવીને યજ્ઞમાં નરબલી કરીને લોહીના છાંટણાથી આહુતિઓ કરીને યજ્ઞ અભડાવે તો હવે તો જીવતરમાં ધૂળ જ પડે ને તેજીને ટકોર એમ એટલી જ વાતમાં રાજા તો પોતાની જમવાની થાળી પાછી ઠેલીને હાથ ધોઈ ઘોડા પલાણીને વડોદરા એમના બેન રાજબાના મહેલે પહોંચી ગયા એ સમયે એમના બનેવી કે જેઓ વડોદરાના રાજા દામાજી રાવ ગાયકવાડ બીજા એ હતા ત્યાં તેમને યજ્ઞમાં નરબલયની વિગતે જાણ કરી એટલે અંગરાજ અંગ્રેજ સરકાર પાસે હુકમ કરાવીને રાજસ્થાનથી નરબલી કરવા આવનાર રાજાને કેદ કર્યો ઉનાવામાં ગામના રાજીવોના અંકુશ અને સંરક્ષણ માટે લશ્કરી થાણું પણ સ્થપાયું વળી ઉનાવામાં આ પવિત્ર જગ્યાએ યજ્ઞ વિધિ ચાલ્યા કરે એ માટે આર્થિક અનુદાન પેઠે રળિયાતબાઈએ રૂપાલની પલ્લી બંધાવી હતી આમ રળિયાદબાએ શ્રીહરિની આજ્ઞાને પોતાના સાસરે આવતા વેતે જતી સુરવીરતાપૂર્વક અહિંસક યજ્ઞો કરાવવા કરવા એવી આજ્ઞાનું પાલન કર્યું અને સૌ સાથે છડે ચોક કરાવ્યું સંવંત અઢારસો ચુમ્મોતેરના છેલ્લા નોરતે ખુદ શ્રીજી મહારાજ ઉન્નાવાએ યજ્ઞમાં પધાર્યા અને સ્વહસ્તે આહુતિઓ આપી એ વખતે શ્રીજી મહારાજ રળિયાદબા ઉપર અહિંસક યજ્ઞ માટે નિડરતાપૂર્વક પક્ષ રાખવા બદલ ખૂબ રાજી થયા હતા એ વખતે હરિભક્ત રાસોજી અને વક્તોજીને શ્રીહરી મર્મ કરતા બોલા કે તમે છૂટ આપો તો તમારા માથા વાઢીને યજ્ઞમાં બલી ચડાવીએ ત્યારે રાસોજી હાથ જોડીને બોલા જે અરે મહારાજ તમારે માથા વાઢવા થોડી તસ્દી લેવાની હોય એમ કહીને રાસોજી તથા વક્તોજી બે યજ્ઞમાં કૂદી શ્રી શ્રીહરીના ઐશ્વર્યથી તેઓ તુરત જ બહાર આવી ગયા આમ સૌ ગ્રામજનોને શ્રીહરીએ પોતાના પુરુષોત્તમપણાનો પ્રગટ પરચો દીધો આ પ્રસંગની યાદગીરી રહે એ માટે શ્રી હરીએ એ પવિત્ર યજ્ઞ કુંડની બાજુમાં જ તે શ્રી હનુમાનજી પધરાવ્યા ને રાસોજી અને વક્તોજીના વંશજો એ દિવસથી નવરો નવમાં નોરતે યજ્ઞ કરીને આહુતિઓ આપે છે એ દિવસથી હનુમાનજીએ અહિંસક યજ્ઞ કુંડના સાક્ષી બનીને સૌ કષ્ટને આજ સુધી હરે છે જય સ્વામિનારાયણ વડતાલ દર્શન તથા ઉત્તર ગુજરાતની લીલામાંથી જય સ્વામિનારાયણ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો દરરોજ વીડિયો જોવા માટે સ્વામીની વાતો ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો